સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કાફલાએ રિક્ષા સાથે એક ઈસમને ઝડપી લીધો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપનો કાફલો ટોપ 3 સર્કલથી રિંગ રોડવાળા માર્ગ પર પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન શંકાસ્પદ હાલતે પસાર થઈ રહેલ રિક્ષા નંબર GJ 27 U 7339ને અટકાવી રિક્ષા ચાલકનું નામ પૂછતા તેણે પોતાનું નામ મહેન્દ્રભાઈ ઉર્ફે લાલો દિનેશભાઈ ગોહેલ, રહે વિમાના દવાખાના પાસે, સૂર્ય ચોક, રજપૂત સોસાયટી, આનંદનગર હોવાનું જણાવ્યું હતું. સદરહુ રિક્ષાના કાગળો ચાલક પાસે ન હોય પોલીસે શક પડતી મિલકત ગણી કબજે કરી રિક્ષા ચાલકની ધરપકડ કરી હતી. આ મામલે વધુ તપાસ ભરતનગર પોલીસે હાથ ધરી હતી.